આ કપા વાયો તો પણ કપા તો કશું આવી જ નહીં. હવે પૂરા આ તુલસીમાં છે, ચપ્પલ પહેરી ના હેડા શીખી હેડું છું. આ બોડી વચમાંથી જ આ બોડી હવે કાઢવી પડશે મારે હવે. લે આ તારી તાવ આવે છે ને હમણાં બે દાડા હારું પૂરા કાલે તો પેલા છોકરા તો આવે છે ને, એક તો ફેદી નાખે. આ બોડી હવે કાઢવી પડશે કોક કરી. રેકડા વાયા છે પણ હમણાં આવતા નહીં ને હારું પૈસા નહીં, શાકભાજી લાવવી એ તેમાં રેકડા વાયા છે. આ ડોલ ઉપર પોણી પડા પોણી એ ચકલા પીવા હારું ભરું પણ હારું અંદર દો કોઈ થઈ જાય છે. તો પોણી આવે છે નહીં આવતું છે, આવે જ છે લગી લગી ભરા છે ભરા ચકલા તો પીવું વાપરો. આ ભારો ઉપડાવે છે ને આ લાકડો હવે એટલે મગજમાં તો ઝટકા મળ્યા.
લે જીતુ, શું થયું? અલે જીતુ, અલે શું કર્યું? લે જીતુ,
લે કોઈ કરડ્યું, દુખાય છે બહુ.
લે જીતુ, શું કર્યું? શું કર્યું? શું કર્યું? પણ વાત જ કરી.
પણ ઉપર કઈ માર મગજમાં ઝટકા આવે છે ને ઉપર મને ઊંઘવા દે ઘડી ઘડી ઊંઘવા દે પણ
ઊભો થા. અલે ઊભો તો થા. અલે મોસો લઈને આવું.
એટલે જીઓ શીખા મોસો લેવા એક તો આ પાર કાઢા
લે લ્યા પાવો તો જગ્યા એ તો રાખ
આ ટાળકે જલ્દી એક તો જેવું થાય છે એક તો
ભલે ગયું. હા બો અલે ઊભો થા.
ઊભો કર કે લે પણ
તું લે.
કોઈ કરડી ગયું હે. આ પાડો પર તો અમારી
અરે કો કરી દે. બોલ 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 બોલ.
તું જા જલ્દી પણ ડોટકર ને બોલા તાજી.
મૂર્ખા બોલાવતો આજ મૂર્ખા. અલા મૂર્ખા બા, એ મૂર્ખા બા,
આ વાદળામાં ને વાદળામાં પેલો રૂપો વેણો તો આયડા હે, આટલા એડા આયા. હું પાછું પાછું કશું એડો આવ્યો હેણાનો નહીં.
શું છે લા?
અલા પેલા જીતુને હાફ કાઢ્યો.
ક્યાંથી?
ઈને શી ખબર શું કરતો તો, લાકડી પેલા વેણતો તો ને હાફ કાઢ્યો એને.
હા, એટલે દવાખાના લઈ જા તારા પેલા ભમરાટ બોલાવતા, હું પોકતો છું અઢે રાજા.
હવે ઈ લઈ જવાનું છે. હા તો તમે પોકો જલ્દી. આ સાઈડ છે.
હા, ઓ વે અમે પીડીએ તા. મારા બેટા મારું કોક સાહે નહોતું તો હવે દાવા તે કાંઈ જો હરખા રહેતા નહીં. અને હાથ
ગાતી રાણા મારું કોઈ નહીં કે ના જુદા.
એ ભમરા કાકા, ભમરા કાકા, ભમરા કાકા, આ
લે લે, શું છે? હે
પેલા હાફ કાઢ્યો.
કને
આ જીતુન એ લાકડો વેણતો તો.
ચોથી લે લે તારી ચલો તમે તાર છોકરા હેડ. લે લે તારી લે હાપડે લે લે હાપ કરે લે બકલ પછી લે બાપડા છોકરા ચોથી કરે છે એવો
મારા ભમરે હાફ કાઢ્યો. ચાર તો
પડ્યા મારા પર ચંદુલાલ જતો ના રે લ્યા. તો જાઓ તો એકસો આઠ બોલાવી દવાખાના.
મૂર્ખો પહોંચ્યો છે ને.
બસ પછી કહેજો મારા બેટા.
આ અરે આ પાટો બધા
એટલે આ હા, એટલે આ ચો હાફ પડ્યો છે આ?
શું ચલ્યા?
આ ઝાટકા કેવા આવે મગજમાં,
એટલે આ મારા બેટા
અલ્યા
આ કાઢ્યો છે.
આ ચો હાફ પડ્યો છે?
અલ્યા કોટો વાજો કરી તો બધી
એટલે આ ચોકથી કોટો વાજે લ્યા તમે ભલા. એટલે આ કોટો વાજે
વાજો છે બોલ.
કેવું પણ કેવા મગજમાં ઝાટકા કેવા આવે છે.
લાગે છે મારા બેટા. શું આ તો હાપડે હાફ કરે કુદાળ લોહી આવે?
લ્યો આ તો ઢાઢ છે ખરા ઢાઢ એટલે વાજુ કોટો તો પછી પોણી પાલે પોણી પાછું કશું ના એ બીવાર ના હોય
હે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. હાફ હાફ કરે કુદાળ લોહી આવતું છે. ચોથી વાગ્યો?
મન તો યાર હાફ કહેતા હતા.
એટલે આ તું
આ હોય ત્યાં ભારો ઉભા હતો.
તું એ યાર શું જોયા વગર
કના જેવો છે જોયા વગર ભાઈ?
પણ એમ નહીં, મને યાર હાફ કીધું તું એટલે મેં કીધું.
પત્તા જોવું પડે ને એટલે હાફ પડે હાફ પડે લોહી નીકળે પડે કદી ભાડી વળી વાતું કરે ગોડી ગોડી યાર
એટલે હાપડે હાફ આવડે જ કેડે નેકળે કુદાડો. આ ચો કોટો વાજે આ ઝેડમથી તું.
એમ નહીં,
આખો હાથ બેરો થઈ ગયો છે.
તો થાય ઢાઢ છે ને એટલે અને બાજુ રોમાં તેમાં ઉડે ઉઠે ને
એટલે આ બેરો થઈ જાય તો નોહમાં વાત એ હોય. હળો, ઉઠ, ઉભો થા, ઉભો થા. ક્યાંક ને ગભરાઈ નાખ્યો.
એટલે બિયાન તો પછી યાર. અરે આ બધું બોર ખાવા ને બોર ખાવા બોલો હા લે તો પછી યાર મન તો કે મારે કે હાફ કાઢ્યો છે કે તોડજો તો પછી યાર
લે લે, આ શું બોર હું એડા વેણતો તો એડા વેણવા દીધા નહીં તાણે શું મારા પિતા પણ નક્કી કરો કોમ
આ બે દાડે તાવ આવે છે
એમ નહીં.
એટલે તાવ
તાવ તો આવે જ વાત કરો છો. શરીર છે બધું રહે, શરીર હોય તો બધું થાય તા ભાઈ.
તેમાં તાણ આવું થયું છે.
તાણે
હા, મો
મોદાય પડો ને હાથા સોલ શરીર હોય તો બધું થાય તા. મોદાય પડીને હાથે થાય યાર.
હા હા છે અત્યારે હવે ચો કોઈ જવાની છે એની.
તો પછી
મો હતો ને તાર લોહી નતું દેખરેલું. આ તો
ના તું એ ભાડા વખત ચંદુના ભોગા કઈ કઈ કરે ખોટા ક્યાંક ને
તો પછી યાર
એમ નહીં, પણ પણ એને
અડીએ ચડાવે છે યાર.
અરે મારે જો થઈ ગયું બોલો.
હે અલા, મારો તો પૂરો નેઠ આવ્યો બોલો.
એ તો પાણી કૂદતો કૂદતો આવે બોલો યાર.
હા હે ભરાતો ભરાતો હવે પટી ગયું તો કોઈ નહીં.
એ હશે ને
હા, કોટો વાજ્યો છે, કોટો આવી ગયો છે ને
તું તારી અડચણ અડચણ.
ઓય
હડકાયાનો એટલે
એ
હમણાં હશે ને ગોળ પેલું આવે ઘી એ
તું યાર બીવરાવે ક્યાંક ને
હા
ગરમ કરી થોડું સોપડજો એટલે થઈ જાય.
જી ભરતે હોજે હો હોય પાછું
અને હવે આરામ કરો, દાવો નહીં તારે હવે
હારું.
ચપ્પલ કાઢો જો
તો ભાઈ યાર
મારા આપડે આવો ને આવો કોમ કરે છે ક્યાંકના કોમી નહીં કરવા દેતા.
તારે જોજો. એટલે હું તો બોરો ખાતો નેટ નેટ બોરો ખાતો હતો અને એમાં તો કે હા પડ્યો, હા પડ્યો યાર.
તાણે શું આટલો કટલો ઉગાડ, કટલો મને હવે ઊભો થઈ હવે હુઈ રહે છે ને દાડા તાણે.
તો પછી અરે તો આપણો દીવા ના હોય તો ખાલી છે ને કોઈ કોરવા કશું થાય નહીં હો. એટલે ખોટો હાપો કરી હારો હડો.
હલો કોમરાજી, મારો કોમ હતું થોડું.
પૈસા તો મને ફોન કરજો
મારે જ આવું તો બોરો ખાવાનો
તાણે
પા.
બરોબર સમજો જે તો જો
સારું.
અમે આવો જ રાખો.
આવ ના હોય પેલું નક્કી કરો અને પછી ધોરણ રાખો.
ને પેલો નિર્ણય કરો કે શું છે શું નહીં.
હા હા
આ
આ ચેકને કોમ કરવા દેતા ને જુઓ તે લેવરાઈ દો છો.
આ તો પાર ખોદી ચીડી ચીટી નીકળી ઉધ્યું
હા બા.
હા, તો પાણકો જઈને ચૂડો નીકળે મોંથી.
તો પછી બરોબર.
શું શું ખબર હે?